સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને મોટી સફળતા મળી છે. માથાભારે સજ્જુ કોઠારીની ટોળકી વિરુદ્ધ ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો નોંધાયા બાદ ટોળકીનો એક સાગરીત પોતાની ધરપકડ ટાળવા વિદેશ જતો રહ્યો હતો. વિદેશમાં વિઝિટર વિઝા પર પાંચ દેશોમાં ફર્યો હતો. જોકે મુંબઈ એરપોર્ટ પર આવતા જ પોલીસે ઝડપી લીધો છે.
આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેરમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારીએ પોતાના સાગરીતો સાથે મળી સજ્જુ કોઠારીની ટોળકીના નામથી ગુનાઓ આચરતા હતા. આ ટોળકી વિરુદ્ધ વર્ષ 2022માં ગુજસીટોક એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે આ ગુનામાં કુલ ચાર આરોપીઓ સંડોવાયેલા હતા, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, મોહમ્મદ સમીર સલીમ શેખ, અલ્લા રખા ગુલામ મુસ્તફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણીના નામ જાહેર થયા હતા. તે પૈકી તે ટોળકીનું લીડર મોહમ્મદ સાજિદ ઉર્ફે સજ્જુ કોઠારી તથા મોહમ્મદ સમીર સલીમ શેખની તારીખ 25/3/2022ના રોજ ધરપકડ થઈ અને અલ્લા રખા શેખની તારીખ 21/12/2023ના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વિરાર ઈસ્ટ, મુંબઈ ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સાજિદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, જે એક સુરતનો એક નોટોરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુનાહિત ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, એક્સટોર્શન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુજસીટોક જેવા બે કેસોમાં પકડાઈ ચૂકે છે. એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયેલા હતા, જેમાં મોહમ્મદ સાજિદ ઉર્ફે સાજુ ગુલામ કોઠારી, મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ, અલ્લાહ રખ્ખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી. આ ચારેય ઉપર ગુજસીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અઠવા પોલીસ સ્ટેશનનો ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું.
આ ગુનાનો આરોપી ગુલામ હુસૈન હૈદર અલી ભોજાણી તો તે નાનપુરા વિસ્તારનો રહેવાસી હતો અને સજ્જુ કોઠારી ગેંગના સભ્યની છાપ ધરાવતો હતો, જેથી તે ગુનાહિત પ્રવૃત્તિઓ કરતો હતો. આ ટોળકીના લીડરો અને સભ્યોની ધરપકડ થયા બાદ પણ ગુલામ ગેર પ્રવૃત્તિઓ કરતો હતો અને નાસતો ફરતો હતો. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને બાતમી મળી હતી કે ગુલામ હુસેન હૈદર અલી ભોજાણી દુબઈથી સ્પાઇસ જેટની ફ્લાઇટ દ્વારા મુંબઈ એરપોર્ટ ખાતે આવવાનો છે, જેથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટીની મદદ મેળવી આરોપી ગુલામ હુસેન હૈદર અલી ભોજાણીને મુંબઈ એરપોર્ટથી જ ઝડપી પાડ્યો હતો.
2022થી આ ગુલામ મોહમ્મદ છે સતત ભોજાણી સતત ભાગતો રહેતો હતો. 2022માં જ્યારે સાજુ કોઠારી પકડાઈ ગયો, ત્યારબાદ અલ્લાહ રખ્ખા અને ગુલામ બંને સુરતથી ભાગી ગયા હતા.
અલ્લાહ રખાને 2023માં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈથી પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા 20-20 હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું.
પકડાયેલ આરોપી ગુલામ હુસેન ભોજાણી પોતાની વિરુદ્ધ ગુજસીટોકનો ગુનો દાખલ થતા પોતાની ધરપકડ ટાળવા તે જે તે સમયે સુરતથી દિલ્હી ખાતે જઈ ત્યાંથી ભારત દેશ છોડી ઈરાન દેશમાં કુમ ખાતે નાસી ગયો હતો અને ત્યાં ધાર્મિક સ્થળે 4 મહિના રોકાયો હતો. ત્યારબાદ આફ્રિકાના માડાગાસ્કર ખાતે 4 મહિના રોકાયા બાદ દુબઈમાં 2 મહિના રોકાયો હતો અને ત્યાંથી ઝ્યુરિક, સ્વિટ્ઝરલેન્ડ થઈ યુએસએના ન્યુયોર્ક શહેર ખાતે નાસી ગયો અને યુએસએમાં ક્વીન્સ એરિયા વુડ હેવનમાં રેડ રૂફ મોટલમાં રિસેપ્શનર તરીકે તથા ન્યુયોર્ક શહેરના લોંગ આઇલેન્ડ પર દુબઈ સ્મોક શોપમાં સેલ્સમેન તરીકે નોકરી કરતો હતો.
ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા 6થી 7 કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો. અહીંથી દુબઈ, દુબઈ ઉપરાંત દિલ્હી, દિલ્હીથી ઈરાન, કુમ, પછી ત્યાંથી આફ્રિકાના મડગાસ્કર, Dubai, Zurich, Switzerland, USA, Canada, આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે. અહીં એરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે.
પકડાયેલ આરોપી પોતાની ધરપકડ ટાળવા પોતે વિશ્વના અલગ અલગ દેશોમાં વિઝિટર વિઝા મેળવી નાસતો ફરતો હતો અને યુએસએથી વાયા દુબઈ થઈ મુંબઈ ખાતે આવતા સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો હતો. આરોપીએ અમીષા કન્સલ્ટ એસ્ટેટના માલિક હેમલ પુષ્કર ગાંધી પાસેથી સાજપુરમાં ફ્લેટો વેચાણના બહાને 3.25 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરી હતી. 40 ફ્લેટોની ખોટી અને બોગસ સહીવાળી ડાયરીઓ આપી હતી. રિવોલ્વર બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પકડાયેલ આરોપી વિરુદ્ધ અઠવા લાઇન્સ પોલીસ મથકમાં અને ઉમરા પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે.
આણે સજ્જુ સાથે એક્સટોર્શનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. એમાં ગુજસીટોકના કેસમાં વોન્ટેડ હતો. આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સટોર્શનના કેસમાં પણ એ 2022થી જ વોન્ટેડ હતો. અગાઉ પણ એ એક્સટોર્શનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી, પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવે, આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે.
Bureau report, S24 news, Surat.